આપને યાદ હશે, તારીખ ત્રીસ મેના રોજ ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા એટલે કે ganesh gondal દ્વારા તેના દસ જેટલા સાગરીતો સાથે જૂનાગઢના એક યુવાન સંજય સોલંકીનું અપહરણ કરી તેને ઢોર માર માર્યાના આક્ષેપ થયા હતા. ત્યારબાદ પોલીસે ફરિયાદ દાખલ કરીને તપાસ શરૂ કરી હતી. આ મામલે આપને જણાવી દઈએ કે ગણેશ ગોંડલે જામીન અરજી ફાઇલ કરી હતી ગુજરાત હાઈકોર્ટમાં, પણ હવે તેની સુનાવણી ટળી છે, એટલે કે ગણેશ ગોંડલને હજી જેલમાં જ રહેવું પડશે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે સમગ્ર મામલે એટ્રોસિટી એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ મામલે જામીન માટે ganesh gondal દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. જો કે હાઈકોર્ટ દ્વારા આ સુનાવણી ટાળવામાં આવતા હવે ગણેશ ગોંડલને જેલવાસ વધારે લાંબો થયો છે. હવે હાઈકોર્ટ દ્વારા આગામી સુનાવણી સાત ઓગસ્ટ બાદ હાથ ધરવામાં આવશે. ત્યાં સુધી ગણેશને જુનાગઢ જેલમાં જ રહેવાનો વારો આવ્યો છે. આપને જણાવી દઈએ કે ganesh gondal દ્વારા જે સંજય સોલંકીનું અપહરણ કરીને ઢોર માર મારવામાં આવ્યો હતો તેના પિતા દલિત સમાજના અગ્રણી છે. તેઓ પણ સરકાર પર દબાણ બનાવી રહ્યા છે. સરકાર દ્વારા કડક કાર્ય કરવામાં આવે, ઉપરાંત ગીતાબા જાડેજાનું રાજીનામું પણ લેવામાં આવે તેવી સતત માંગ કરી રહ્યા છે. જો કે તેવું નહીં કરવામાં આવે તો તેઓ સેંકડો દલિત પરિવારો સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે તેવી ચીમકી પણ આ પીડિત પરિવારે સરકાર અને પોલીસ અને પ્રશાસન સામે ઉચ્ચારી છે, જેના કારણે આ કેસ હાઈ પ્રોફાઇલ હોવાની સાથે હવે સરકાર માટે ગળાના હાડકા જેવો બની ગયો છે. આપને જણાવી દઈએ કે ganesh gondal અને તેના પરિવારની ધાક ધમકી, અપહરણ, માર મારવાની અનેક ફરિયાદો છે. જૂનાગઢના યુવાન સાથે નજીવી બાબતે તેનું અપહરણ કરી તેને gondal પોતાના ગણેશગઢના ફાર્મ હાઉસમાં લઈ ગયા અને ત્યારબાદ તે યુવાનને ઢોર માર મારવામાં આવ્યો. એટલું જ નહીં, તે માફી માગે તેના માટે તેને નગ્ન કરી તેનો વિડીયો બનાવવામાં આવ્યો અને ત્યારબાદ તે યુવાનને છોડી દેવામાં આવ્યો. અપહરણ થયા બાદ આ યુવાન જ્યારે ganesh gondal અને તેના સાગરીતોના હાથમાંથી છૂટ્યો ત્યારબાદ તેણે જૂનાગઢમાં ફરિયાદ કરી. આ ફરિયાદ બાદ ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી. જૂનાગઢ કોર્ટે જામીન નામંજૂર કરતા ganesh gondal Gujarat high court એટલે કે અમદાવાદ પહોંચ્યા છે. હવે તેની સુનાવણી ટળી છે, એટલે કે તેને જેલમાં જ રહેવું પડશે. બીજી બાજુ પીડિત પરિવાર અને દલિત સમાજ સતત માંગ કરી રહ્યું છે કે ganesh gondal અને તેનો પરિવાર દલિતો, ગરીબો, વંચિતો અને શોષિતો ઉપર અત્યાચાર કરી રહ્યો છે, હવે તે અત્યાચાર સહન નહીં કરે. આપને જણાવી દઈએ કે દલિત સમાજે જૂનાગઢથી Gondal સુધી એક બહુ મોટી બાઇક રેલી કાઢી હતી. દલિત સમાજે હુંકાર ભર્યો છે કે આ પરિવારના અત્યાચારનો હવે અંત આવવો જોઈએ. પીડિત પરિવારનું કહેવું છે કે પોલીસ અને તંત્ર સરકારના ઇશારે કામ કરે છે, તેથી જયરાજસિંહ જાડેજા જેવા લોકો અને તેનો પરિવાર દાદાગીરી કરે છે. પીડિત પરિવારે ચીમકી ઉચ્ચારી છે કે તેને જો આ મામલામાં ન્યાય નહીં મળે તો તે અને તેનો પરિવાર મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે. આ ચીમકી બાદ તંત્ર અને પ્રશાસનની ચિંતા વધી છે, તો ગુજરાત સરકાર માટે પણ આ કેસ હવે હાઈ પ્રોફાઇલ બન્યો છે. બીજી બાજુ કાયદો એટલે કે ન્યાયતંત્ર પોતાનું કામ કરી રહ્યો છે. જુનાગઢ પોલીસે પણ રિમાન્ડ માટેની અરજી ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરી, તેને કારણે ગણેશ ગોંડલને હવે કદાચ જામીન મળે તે વાત મુશ્કેલ બની છે. આવનારી સાત ઓગસ્ટ સુધી તો તેને જુનાગઢની જેલમાં જ રહેવું પડે તે નક્કી થઈ ગયું છે. સાત ઓગસ્ટે ખ્યાલ આવશે કે ગણેશ ગોંડલને જામીન મળે છે એટલે કે રાહત મળે છે કે નહીં. પણ એક વાત સાફ છે કે ganesh gondal, તેનો પરિવાર અને તેના અત્યાચાર સામે હવે દલિત સમાજે જંગનું એલાન કર્યું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.